આ તારું, આ મારું, આ તારું, આ મારું. આ બે કોણ છે મારે તમને કહેવું નથી, તમને ખબર છે. પણ હું કહેવા એ માંગી રહ્યો હતો કે મિત્રો, એક પણ જો ભૂલ તમે કરી, આજે તોકીબભાઈ, દિલાવરભાઈ બધા આવ્યા મારી પાસે. મેં કીધું, આપણો નિયમ છે કે એક વાર પ્રજા આપણા ઉપર વિશ્વાસ મૂકે એટલે એને કામ કરીને આપવાનું. મેં કીધું, એક ટોળકી છે, એક પાર્ટી છે, દર 5 વર્ષે આવે, જેમ ડરમાંથી ઉંદરડા બહાર નીકળે ને એમ આવી જાય નેતાઓ અને ત્રણ પ્રકારના કામ કરે. જ્યાં પૈસા નહીં હોય ત્યાં પૈસા ફેંકે, જ્યાં અપક્ષ રાખવાના હોય ત્યાં અપક્ષ રાખે, ક્યાંક બીજી પાર્ટીના રાખવાના હોય બીજી પાર્ટીના રખાવે. કારણ કે મિત્રો, એને લૂંટ ચલાવી છે, લૂંટ. પણ એક પાર્ટી એવી પણ છે જેને તમે 30 વર્ષથી વિપક્ષમાં આપ્યું, કરીને શું આવ્યું તમારા માટે? કશું જ નહીં. આપણે એવું પણ કીધું કે ભાઈ, તમે એમ કહેતા હતા કે મતો વેચાય છે, તો ચાલો સાથે મળી લડીએ. નહીં, ક્યાંકથી ફોન હોય પછી જ એ થાય. આવી રીતે મિત્રો, તમારી પાસેથી લૂંટ ચલાવવામાં આવે છે, એ અમે છીએ ત્યાં સુધી ચલાવવા નહીં દઈએ. સવાલ એ છે કે તમારે વિશ્વાસ રાખવો પડશે. તમારા દીકરાને સારી સ્કૂલ મળી? ભાજપ અને કોંગ્રેસ વર્ષોથી છે સાહેબ, વિપક્ષમાં હોય ને, જોઈ આવો, સુરતમાં વિપક્ષમાં આમ આદમી પાર્ટી છે. 10-12 ઉમેદવારો જ રહેવા દીધા છે ભાજપે. કરોડો રૂપિયાની પાર્ટીએ ખરીદ ફરોખ્ત કરી, પણ તાકાત છે એની ભાજપના નેતાઓની કે પ્રજાના કામ ન કરે. આજે સેંકડો કરોડોના કામ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી મિત્રો કરી રહી છે. આજે અમારા ધારાસભ્યો છે, તમે જુઓ, ધારાસભ્યો વિધાનસભામાં મુદ્દા ઉપાડે અને હું વારંવાર કહું છું કે સિંહના ટોળા ન હોય તો એકલો કાફી હોય બજારમાં નીકળે. મારે હાથીનું અપમાન નથી કરવું, પણ હાથી છે એ પાલતુ પ્રાણી છે. હાથી આવતો હોય, મહાવત ઉપર બેઠો હોય અને હાથી આપણે કેળા આપીએ, સફરજન આપીએ, લેતો આવે, કા ખાતો આવે, કા મહાવતને આપતો આવે. પણ મિત્રો, જ્યારે સિંહ અહીંયા આવી જાય ને આપણી ઉપલેટાની બજારમાં, તો 2 કરોડની હવેલી હોય ને તો સિંહ હવેલીમાં એન્ટ્રી કરે ને એટલે હવેલી ખાલી કરીને પેલો નીકળી જાય, એનો નામ મર્દ કહેવાય.
રાજનીતિ એનું નામ કહેવાય, જડબા ચીરીને જે પ્રજાના હકના રૂપિયા હોય ને એ અપાવી શકે, એનું નામ રાજનીતિ કહેવાય. માયકાંગલાઓની જેમ રાજનીતિ હોય? દર 5 વર્ષે ટપકે, આપો અમને, આપો અમે. એક વર્ષ આપ્યા, બીજી વર્ષ 5 વર્ષ આપ્યા, ત્રીજી વર્ષ 5 વર્ષ આપ્યા, 30-30 વર્ષથી બે પાર્ટીઓને ધરાઈ ધરાઈને આપ્યા. કામ કરીને આપ્યા? તો કામ કરીને ન આપ્યો તો એકવાર લાત મારવાની ત્રેવડ રાખો અને ત્રીજી પાર્ટીને પસંદ કરો. તમારા કામ ન થાય તો હું ઈસુદાન ગઢવી બીજી વાર પગ નહીં મૂકીશ. સાહેબ, બીજી વાત મારે કરવી છે. તો કે ભાઈ હમણાં કહેતા હતા મને કે ઈસુદાનભાઈ, અહીંયા ઘણી બધી પાર્ટીઓ, દિલાવરભાઈને વાત કરતા હતા, ઘણી બધી પાર્ટીઓ ઊભી છે, થોડો સમય છે. અને મેં કીધું ચિંતા ન કરો. મહાત્મા ગાંધીજી જ્યારે આઝાદીની લડાઈ માટે નીકળ્યા ત્યારે માત્ર 79ની આસપાસ લોકો હતા મિત્રો. લોકો થોડા હોય જરૂરી નથી, પણ મારે તમારા જેવા મર્દાનગીવાળા જોઈએ છે, 200-200 મત નખાવી શકે ને, એમને એમ ઉપલેટામાં બદલી નાખીએ સાહેબ સરકાર. મર્દની મસાણમાં જવું ગમશે આપણે. અને એટલા માટે આપણે અહીંયા કહેવા આવ્યો છું, 9 નંબરમાં ચારે ચાર અમારા ઉમેદવારો છે. ઝાડુના બટન ઉપર મત દબાવજી. મારે એમ કેવો તમે, બીજી પાર્ટીઓ પણ અહીંયા જ આવે છે. કેમ આવે છે ભાઈ? શું કામ આવે છે? અને તમે કરીને આપ્યું તો ચાલો અમારે ઊંચું થવાનું, પણ તમે કર્યું શું? આજે આ લોકોને તમે જીતાડશો, ચારે ચાર ઉમેદવારોને મારે કહેવું છે મિત્રો, એક વર્ષની અંદર આ ગેરંટી કાર્ડ છે, લઈને બેસી જવાનું. આમાંથી તમારા કામ ન થાય તો મને ગમે ત્યારે તમે ફોન કરજો, ઈસુદાનભાઈ જવાબ આપવા માટે તૈયાર છે. નહીં તો બીજી પાર્ટીઓના મોટા નેતાઓને પૂછજો કે અમે તમને મત આપીએ, તમે શું કરશો? એ લોકો ભજીયા તળીને આપશે એક દિવસ, 2 દિવસ લૂંટના પૈસા નોટના લઈને આવશે. મિત્રો, ભાજપ વાળાનું તો શું વાત કરવું, ભાજપ વાળા ઘણા નેતાઓ સારા છે, પણ ઘણા તો એવા બૂચ મારીને બેઠા છે કે ભૂલથી ઈ ભાજપ વાળાની ચા પીવાઈ જાય તો એક્સિડન્ટ થઈ જાય. કારણ કે બાપનો રૂપિયો ભેગો કર્યો છે.
અને તમે જુઓ, ભાજપ વાળા સંપત્તિવાન હશે, ફાર્મ હાઉસ હશે, બંગલા હશે, પણ ઘરમાં શાંતિ નહીં હોય. શું કામ? કે ગરીબોના ટેક્સના પૈસા કોન્ટ્રાક્ટરો કામ કરવાના અડધા 30-30% ભેગા કરી અને બાળકોને ખવડાવતા હોય. તમે એમ કહો છો એ બાળકો સંસ્કારી થાય? અને એટલા માટે પણ બીજી પાર્ટીથી પણ એટલું જ ચેતવાની જરૂર છે મિત્રો. ચંગુ મંગુ છે. આ બાજુ ચંગુ મંગુને ગાળ આપશે, મંગુ ચંગુને ગાળ આપશે, બહાર જઈને બે સોદો કરશે, આવો ભાઈ હરખા, આપણે બે હરખા. આનાથી પણ ચેતવાની જરૂર છે. જો નહીં ચેતો તો કદાચ એકાદ ઉમેદવાર અમારા હારી જશે, માની લઈએ, પણ તમારા 5 વર્ષ પાણીમાં વયા જશે. અને સિંહના બચ્ચાને એકલાને પણ ચૂંટશે આપશો ને, તોય તમારા કામ મર્દાનગીથી ઉપાડશે, એની હું ગેરંટી આપું છું. આ વાત આપણે કહેવા આવ્યો છું. આજે પાર્ટીઓ ઘણી જોઈ લીધી, ઘણી આવશે, ઘણી જશે. મિત્રો, ભાજપ પણ એવું પ્લાનિંગ કરે. મેં સાંભળ્યું છે ઉપલેટામાં ભાજપ વાળાએ તમામ આમ આદમીની પાર્ટીને છોડીને તમામ પાર્ટીના ઉમેદવારો ભાજપની ઓફિસથી નક્કી થયા. બોલો, છે ને ગુરુ ઘંટા? ભાજપ વાળા નક્કી કરે કે આ પાર્ટીનો 9 નંબરમાં આ ઉભે, આ પાર્ટીનો 9 નંબરમાં આ ઉભે. મને અહીંયાથી દિલાવરભાઈને વાત કરી, મેં ઈસુદાનભાઈ આવું થાય, મેં ચિંતા ના કરો, 9 નંબરની પ્રજા ઉપર વિશ્વાસ મૂકો, એ બુચસિયાઓને આ પ્રજા ઓળખી લેશે સાહેબ. બધા સેટિંગબાજ છે. અને તમારે હજી ઈસુદાનભાઈનો વિશ્વાસ ન આવતો હોય તો ભૂલથી મત આપજો, આનાથી પણ બદતર જો તમારી પરિસ્થિતિ ન રહે 5 વર્ષ તો મને યાદ કરજો. હું આવીશ ફરી વિધાનસભામાં મત માંગવા માટે. મત તો માંગવી પડશે કે નહીં? પણ એક વખત હું કહીને જાઉં, તમે આ ચારે ચાર ઉમેદવારો, બીજા ઉપલેટાની જનતામાં જેટલા પણ ઉમેદવારો મારા 10-11 ઊભા છે એને જીતાડો. જો કામ ન કરે, 24/7, 24 કલાક 108ની જેમ ઉપસ્થિત રહેશે સાહેબ. અને એના કોઈ પણ પ્રશ્ન આવે, અમારા જિલ્લા પ્રમુખ છે, અમે કાન એનો સાંભળીશું. ભાજપના પ્રદેશ અધ્યક્ષને, કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષને પૂછો કે આ લોકોએ 30-30 વર્ષથી કામ નથી કર્યું, તમે જવાબ આપશો? નહીં આપે. એ એમ કહે છે કે અમારા ઉમેદવારો, અમારા જિલ્લા પ્રમુખે કરોડો રૂપિયા ભેગા કરીને રાખ્યા, છેલ્લી ઘડીએ બાટી અને મતદાન લઈ જશે.
મિત્રો, રૂપિયા આપે ને, મેં હમણાં સાંભળ્યું છે, ઘણા એક બીજી પાર્ટીને ભાજપના જ લોકો રૂપિયા આપે છે. તમે મજબૂત થાવ એટલે આમ આદમી પાર્ટી વાળા જીતે, કેવા ખેલ કરે છે. મેં સાંભળ્યું છે 5-5 હજાર રૂપિયો એક એક મતદાનનો આપવાનું નક્કી થયું છે. અમે એમ નથી કહેતા કે ન લ્યો, લઈ લેજો, મતદાન ઝાડુને આપવાનું, કારણ કે એ લોકો તમારા ટેક્સના પૈસા જ ભેગા કર્યા છે. એટલે મારા તમામ ઉમેદવારો છે, ઉપલેટાની જનતાને વિશ્વાસ અપાવવા માટે આવ્યો છું. આમ આદમી પાર્ટી અમારા જેવા લોકોને રાજનીતિમાં એટલે આવવું પડ્યું હતું કે આ ચોર કામ નહોતા કરતા એટલે. બાકી આ કોણ પીડા લે સાહેબ? તમે મને ટીવી ઉપર જોયો હશે અને આજે પણ હું તમારા મુદ્દા માટે ટીવી ઉપર પણ કાર્યક્રમ કરું છું. મારા માટે કાંઈ કરવાનું બાકી નથી, ઈશ્વરે બધું આપી દીધું છે. હવેની જિંદગી હું પ્રજા માટે ખપી જાઉં ને એનાથી મોટો દિવસ મારા માટે ન હોય. અને એટલે હું કહેવા આવ્યો છું, કદાચ મેં કીધું ને કે તમે એક બટન દબાવી નહીં દબાવો તો બહુ ફરક નહીં પડે, પણ તમારી જનતાને ફરક પડે. આજે ખંભાળિયાવાળા મને કહેતા હોય છે, બીજા લોકો કહેતા હોય છે, માલધારીઓ કહેતા હોય છે, ખેડૂતો કહે છે, ઈસુદાનભાઈ તમે કીધું તો વાત સાચી પડી, ખેડૂતોના દેવા માફ ન થયા, ભૂલથી બટન ગલત ખોટું દબાઈ ગયું કમળનું. સાહેબ, એ તો ઉદ્યોગપતિની પાર્ટી છે, તમને શું કામ એ પસંદ કરે? એટલે મેં એટલા માટે જ કીધું કે મારી વાત તમને સારી લાગે, યોગ્ય લાગે તો એકવાર આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઉપર વિશ્વાસ કરજો, ઝાડુ ઉપર વિશ્વાસ કરજો. હું એક નારો આપીશ, એક જ ચાલે, ઝાડુ ચાલે.